નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર શ્રી હરિ પ્રબોધ યુવા મહોત્સવ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તારીખ 4 અને 5મી જાન્યુઆરીના રોજ યોજાનાર યુવા મહોત્સવ અંગેની માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી 4 અને 5મી જાન્યુઆરીના રોજ શ્રી હરિ પ્રબોધ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાશે. કાર્યક્રમના પ્રથમ દિવસે મહારક્તદાન શિબિર યોજાશે, તો બીજા દિવસે સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. 2 દિવસ યોજાનાર કાર્યક્રમ દરમિયાન 1.50 લાખ લોકોની મહાપ્રસાદી માટે વિશેષ 10 વીઘામાં રસોઈ ઘર બનાવવામાં આવ્યું છે. સંતોના માર્ગદર્શન હેઠળ છેલ્લા 36 દિવસથી કલકત્તાના બંગાળી કારીગરો દ્વારા સ્ટેજ ઊભો કરવાની કામગીરી હવે અંતિમ તબક્કામાં છે.
અને આપ સૌના માધ્યમથી બધાને સંદેશો પહોંચશે તો લોકલ ભરૂચ, અંકલેશ્વરના આજુબાજુના જિલ્લાના ગામડાઓમાંથી અંદાજિત 25-30 હજાર ભક્તો બીજા પધારશે. દિવસ પહેલાં ભરૂચ અંકલેશ્વરના તમામ રાજમાર્ગો પર એક અભૂતપૂર્વ રેલી નીકળી હતી. એની પાછળની પણ 5-6 ભાવનાઓ હતી. આ સમયનું બધાને આમંત્રણ તો મળે ચોક્કસ વાત છે, પણ એની સાથોસાથ યુવાન બચે તો દેશ બચે એવું સ્વામીજી કહેતા. હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. ભરૂચ અને અંકલેશ્વરની ધરતીના ખૂબ મોટા સદભાગ્ય છે કે આટલું મોટું સેલિબ્રેશન આ ધરતી પર થઈ રહ્યું છે. તે રીતે આપણે સૌને ખ્યાલ છે કે મહિલા સશક્તિના કાર્યક્રમને પણ ખૂબ વેગ મળે, એની સાથોસાથ યુવાન ભાઈઓ બહેનો જે કંઈ છે એના જીવનમાં ટેકનોલોજીનો પ્રોપર ઉપયોગ થાય. રીલ્સ જોતો હોય એમાંથી બહાર કાઢી અને સાચા અર્થમાં એને ભણવા માટે કંઈક એને પ્રયત્ન કરવો હોય તો માવતરને એક હેડેક જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અને એના તો કેટલી બધી એડવર્સ ઇફેક્ટો છે એ ગણાય ને એટલા બધા ગૂગલ પર ઇન્સિડન્ટ્સ હશે, પણ એમાંથી એ વ્યક્તિ સાચા અર્થમાં પોતાના જિંદગીનો સમયનો યોગ્ય ઉપયોગ કરતો થાય, એવો વિવેકી બને, એવો એક નંબર પ્રયાસ આ સમય દ્વારા થઈ રહ્યો છે. એવા અનેક આયામો છે. વૃક્ષારોપણના કાર્યક્રમ દ્વારા ગ્રીન ભરૂચ, ગ્રીન અંકલેશ્વર પણ બને એવો પણ અભૂતપૂર્વ આ દિવસે 1,51,000 વૃક્ષો Gujarat માં વવાય અને એની સંપૂર્ણ માવજત થાય એવો એક નમ્ર પ્રયાસ આ દિવસે પણ કરવામાં છે. અનેક જુદા જુદા આયામો સાથે આ ફંક્શન કરવા જઈ રહ્યા છે. મૂળ એક લીટીમાં કહીએ તો યુવાના જે વેસ્ટર્ન કલ્ચરનું આંધળું અનુકરણ કરે છે, એમાંથી એ સાચા અર્થમાં ભારતીય સનાતન સંસ્કૃતિનો સંદેશવાહક બને, એના જીવનમાં પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એવો એક નમ્ર પ્રયાસ આ હરિપ્રબોધમ યુવા મહોત્સવ દ્વારા થઈ રહ્યો છે. ચોથી તારીખે એક અભૂતપૂર્વ બ્લડ ડોનેશન કેમ્પ યોજી રહ્યા છે. ખૂબ સુંદર. એના 3 વીક પહેલાં દર રવિવારે અલગ અલગ નડિયાદ, આણંદ, સુરત, રાજકોટ, અમદાવાદ અનેક જગ્યાએ આ ફંક્શનના પાર્ટ રૂપે જ આપણે થેલેસીમિયા મેજરથી પીડિત દીકરાઓ માટે બ્લડ ડોનેશન કેમ્પ કર્યા. ચોથી તારીખે આખો દિવસ ભરૂચ અને અંકલેશ્વરના સરાઉન્ડિંગના તમામ ભક્તો અને સદભાવવાળા મુક્તો, જે ખરેખર સમાજ અને સંસ્કૃતિની સેવા કરવા માગે છે, બ્લડ ડોનેશન કરશે અને પાંચમી તારીખે બપોર સુધી આવનાર જે કંઈ હરિભક્તો છે એ આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાશે. હરિપ્રબોધમ યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ. આગામી તારીખ ચોથી અને 5મી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે. તો તમામ મુક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે. અને 5મી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે, સાંજે 4 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે. ત્યાંથી પ્રસાદ લઈ અને આ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે. દેહને ઘર બનાવવા માટેની, દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે, ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો. આ 3 કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે, બહુ સુંદર એક્સપિરિયન્સ શેરિંગ છે, બહુ સુંદર ડ્રામા છે. બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે. આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે. તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે. આના દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ અને ઘરને મંદિર બનાવીએ એવી આપ સૌના ચરણોમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે. 5મી તારીખે અચૂક સાંજે 4 વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વખત આત્મીય નિમંત્રણ છે. સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ.